નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ એકાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર સો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ સફેદ તલમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે, તેત્રીસો ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજાર પચાસથી એકાવનસો રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, સુવા બારસો ચાલીસથી પંદરસો ને પંચાવન રૂપિયા, મેથી અગિયારસો સાઠથી અગિયારસો ને સાઠ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસોથી અઠ્ઠાવીસો ને એકાવન રૂપિયા, અજમો અઢારસો અગિયારથી બે હજાર નવસો ને બોતેર રૂપિયા, વરિયાળી અગિયારસો અગિયારથી ત્રણ હજાર ને એકાવન રૂપિયા અને તલ સફેદ બે હજાર એકતાલીસથી તેત્રીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.